નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આશા વર્કરોનો પગાર હવે થશે અઢાર હજાર. આશા વર્કરોએ અઢાર હજાર પગાર વધારાની લઘુત્તમ વેતનની માંગ કરી છે. આશા વર્કરોના પગારમાં વધારો કરવામાં આવ્યો છે, પરંતુ આ વધારો આશા વર્કરો માટે ખૂબ જ નજીવો જોવા મળી રહ્યો છે. વિગતવાર જોઈએ તો આશા વર્કરોની બ્લોક લેવલની બેઠકમાં માંગણીઓ પર ચર્ચા કરવામાં આવી હતી. આશા વર્કર યુનિયન બત્તીની બેઠક યુનિટ પ્રમુખ દયા ઠાકુરની અધ્યક્ષતામાં યોજાઈ હતી. આ દરમિયાન તેમણે સરકાર પાસે આશા વર્કરોને સરકારી કર્મચારીઓનો દરજ્જો આપવા અને લઘુત્તમ વેતન વધારીને અઢાર હજાર રૂપિયાની કરવાની માગણી ઉઠાવી હતી. તેમણે માસિક પગારમાં રૂપિયા ત્રણસોનો વધારો સ્વીકાર્યો. તેને ફ્રૂટ જોક તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે માસિક પગારમાં ફક્ત ત્રણસો રૂપિયાનો વધારો કરીને જાણે તેમની સાથે મજાક કરી હોય તેવું જોવામાં આવી રહ્યું છે તેમ સભામાં સભ્યોએ જણાવ્યું હતું. આજે મોંઘવારી ક્યાં પહોંચી છે અને રાજ્યની સ્થિતિ એવી છે કે આશા વર્કરોને લઘુત્તમ વેતન ચૂકવવામાં આવે છે, પગાર પણ મળતો નથી. આશા વર્કરો અંગે રાજ્ય સરકાર આ બજેટમાં કોઈ મોટી જાહેરાત કરવાનું વિચારી રહી નથી. તેના બદલે તેમના માનદ વેતનમાં માત્ર ત્રણસો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે અને સરકારી કર્મચારી કરતાં આશા વર્કર વધુ કામ કરે છે, પરંતુ આશા વર્કરોની સામાજિક સુરક્ષાના નામે કેન્દ્ર અને રાજ્ય સરકારો કેમ ચૂપ છે તે સમજમાં આવતું નથી. તો રાજ્ય સરકારો દ્વારા આશા વર્કરોના વેતનમાં ત્રણસો રૂપિયાનો વધારો કરીને ખૂબ જ મોટી મજાક કરી હોય તેવું લાગી રહ્યું છે. આશા વર્કરો, આંગણવાડી બહેનોની માંગ છે કે તેમનો પગાર મિનિમમ અઢાર હજાર રૂપિયા માસિક કરવામાં આવે. ધન્યવાદ.